દાંતા તાલુકાના જેસણા ગામમાં વર્ષોથી હોળી પ્રગટાવવામાં આવે છે. આ ગામમાં વર્ષોથી હોળીની અંદર આગના અંગારામાં પુરુષો, બાળકો અને સ્ત્રીઓ ચાલે છે. આ ગામના બેડા ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા ગામના પટોલ તથા ડેપ્યુટી સરપંચ તથા ગામના લોકો 400થી 500 માણસો ભેગા થઈને ઢોલ અને નગારા સાથે રાત્રે 11 વાગે હોળી પ્રગટાવે છે અને સ્થળ ઉપર પ્રસાદી બનાવીને લોકોને આપે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. આ ગામના સરપંચ ડાભી ભારથાભાઈ ગુજરાભાઈ તથા ડાભી મનીલાલ ડેપોથી સરપંચ ઉત્સાહથી મનાવે છે. તેમાં પુરુષો તથા સ્ત્રીઓ નાચે છે અને ઉત્સવ મનાવે છે. રિપોર્ટર રાજુભાઈ જોશી.